વડોદરા જિલ્લાના છંછવા ગામમાં આવેલી જમીનમાં ભંવરલાલ ગૌડે પોતે ખેડૂત ખાતેદાર હોવાની બનાવટી સહી સિક્કાવાળું પ્રમાણપત્ર રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર દ્વારા કરાયેલી તપાસમાં ઠગના કૌભાંડનો પર્દાફાશ થયો છે અને તેના વિરુદ્ધ મામલતદાર દ્વારા કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. વડોદરા શહેરના છાણી વિસ્તારમાં રહેતા ભૂમાફિયા ભંવરલાલ લક્ષ્મીનારાયણ ગૌડ પોતે ખેડૂત ન હોવા છતાં છંછવા ગામની સીમમાં આવેલ બેલીમ મંગલભાઈ ઉર્ફે મોહમ્મદભાઈ મોજમાભાઈની જમીન વર્ષ 1999માં રજિસ્ટર વેચાણ દસ્તાવેજ રાખી હતી. વર્ષ 2000માં ભંવરલાલે ખાતેદાર હોવાના પુરાવા રજૂ કર્યા હતા, જેની કરજણ સર્કલ ઓફિસરે નોંધ કરી હતી. જેથી મામલતદારે ખોટા ખાતેદારોના પુરાવા રજૂ કરી ભંવરલાલ ગૌડને નોટિસ આપી કાર્યવાહી કરી હતી. તે દરમિયાન તેઓએ આ જોડમાં ખેડૂત ખાતેદાર અને જમીન પર ધરાવતા હતા. તે જમીન એક્સપ્રેસ વેના સંપાદન થઈ હતી, જેનો એવોર્ડ પર રજૂ કરાયો હતો. 18 નવેમ્બરના રોજ વિરુદ્ધ ખોટું ખેડૂત પ્રમાણપત્ર રજૂ કર્યું હોવાની કલેક્ટરમાં રજૂઆત કરાઈ હતી, જેની તપાસ મામલતદાર દ્વારા કરવામાં આવી હતી. જેમાં જાણવા મળ્યું હતું કે કરતા અજોડ ગામની જમીનમાં મહાશંકરભાઈ ઈચ્છારામ પંડ્યાનું નામ ખાતેદાર તરીકે દર્શાવ્યું હતું, જ્યારે ભંવરલાલ ગૌડના નામનો કોઈ ઉલ્લેખ નથી. જેની મામલતદાર દ્વારા સુનાવણી કરતા ગૌડ દ્વારા રજૂ કરાયેલો હતો અને ખેડૂત હોવાનું પ્રમાણપત્ર બનાવટી હોવાનું જાણવા મળ્યું હતું. જેથી કલેક્ટર દ્વારા 10 ડિસેમ્બરના રોજ ભંવરલાલ ગૌડ વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી કરવા માટે હુકમ કર્યો હતો. જેથી કરજણ તાલુકાના મામલતદાર દિનેશ કુમાર ફલજીભાઈ પટેલ દ્વારા કરજણ પોલીસ સ્ટેશનમાં ભંવરલાલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી.